હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ અલકા સોરઠિયામાં હું આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું કાંદા પૌવા. ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને બનાવવામાં ખૂબ જ આસાન એવા કાંદા પૌવા તમે નાસ્તા તરીકે બનાવીને સર્વ કરી શકો છો. આવો બતાવો કાંદા પૌવા બનાવવાની perfect recipe step by step. આ રેસીપીમાં યુઝ થતા ઇન્ગ્રેડિયન્ટ્સનું લિસ્ટ આપ રેસીપીના અંતમાં જોઈ શકો છો. કાંદા પૌવા બનાવવા માટે મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ છે કાંદા તેમજ પૌવા. મેં અહીં મેઝરિંગ કપ મુજબ એક કપ એટલે કે એંસી ગ્રામ જેટલા ચોખાના પૌવા લીધા છે. આજકાલ માર્કેટમાં ઘણા બધા પ્રકારના પૌવા અવેલેબલ છે, પણ જે પૌવા બનાવવા માટે મીડિયમ થીક પૌવા યુઝ થાય એ પૌવા અહીં યુઝ કરવાના છે. સાથે ત્રણ નંગ એટલે કે સો ગ્રામ જેટલા કાંદા લીધા છે. અહીંયા ત્રણેય કાંદાને મેં નાના ટુકડામાં કટ કરી લીધા છે. મેં અહીં કાંદાને કટ કરેલ છે, તમે ચોપરમાં ચોપ કરીને પણ આ રેસીપી બનાવી શકો છો. સાથે પૌવાને હું સ્ટ્રેનરમાં લઈ લઉં છું અને ખૂબ જ હળવા હાથે આ રીતે પાણી સ્પ્રિંકલ કરીને એને સાફ કરી લેવાના છે. હવે આ પૌવાને થોડી વાર માટે સાઈડ પર લઈ લઉં છું. નેક્સ્ટ પ્રોસેસ માટે એક પેનમાં મેં પાંચ થી છ ટીસ્પૂન જેટલું તેલ લીધું છે. અહીં બધા માપ હું ટીસ્પૂનમાં આપું છું. તેલ ઇનફ ગરમ થતાં જ સૌ પ્રથમ તેમાં એડ કરું છું સિંગદાણા. સ્લો ફ્લેમ પર આ સિંગદાણાને હળવા એવા સાતળી લેવાના છે. સરસ સાતળાઈ જતા જ એક્સ્ટ્રા ઓઇલ નિતારી આ દાણાને હું પ્લેટમાં લઈ લઉં છું. હવે બચેલા તેલમાં જ વઘાર કરીશું. આપણું તેલ અહીં ઓલરેડી ગરમ જ છે. સૌ પ્રથમ એડ કરું છું હાફ ટીસ્પૂન રાઈ, સાથે હાફ ટીસ્પૂન જીરું. સ્ટવની ફ્લેમ થોડી વધુ સેટ કરી દઉં છું જેથી રાઈ જીરું સારી રીતે કકડી જાય. રાઈ જીરું થતાં જ ફ્લેમ સ્લો કરી અને એડ કરું છું આઠ દસ પાંદડા મીઠી લીમડી, જેનાથી ખૂબ જ સરસ સ્વાદ અને સુગંધ આવે છે. બે બારીક કાપેલા લીલા મરચાં, ટીસ્પૂન જેટલું બારીક કાપેલું આદુ સારી રીતે મિક્સ કરીશું. થઈ જતા જ એડ કરું છું બારીક કાપેલા કાંદા અને સારી રીતે મિક્સ કરીશું અને મિક્સ થતા જ એડ કરું છું ચપટી હિંગ, હાફ ટીસ્પૂનથી થોડી ઓછી હળદર, ટીસ્પૂનથી થોડું ઓછું મીઠું અને સારી રીતે મિક્સ કરીશું. મીડિયમ જેટલી ફ્લેમ સેટ કરીને આને થવા દેવાનું છે. ત્રણથી ચાર મિનિટ્સ પછી અહીંયા કાંદાનું ટેક્સચર થોડું ટ્રાન્સપેરન્ટ દેખાય છે, મતલબ કે આ કાંદા સરસ ચડી ગયા છે. આ સમયે એડ કરું છું તીખી એક મરચી, જેનાથી સરસ સ્ટ્રોંગ ફ્લેવર આવે છે, જે ટોટલી ઓપ્શનલ છે. કાંદા ચડી જતા જ એડ કરું છું એક ટીસ્પૂન જેટલો લીંબુનો રસ, બરાબર મિક્સ કરીશું. તેમજ હવે એડ કરું છું પલાળેલા પૌવા. બધા સાથે નહીં પણ ધીમા ધીમા એને હળવા હાથે આ રીતે છૂટા કરીને એડ કરવાના છે. સાથે એડ કરું છું હાફ ટીસ્પૂન જેટલું ધાણા જીરું, હળવા હાથે મિક્સ કરીશું. આ રેસીપી માટે મેં અહીં ખાંડ સ્કીપ કરેલી છે. જો સ્વાદ પસંદ હોય તો આ સ્ટેજ પર તમે થોડી દળેલી ખાંડ મિક્સ કરી શકો છો. બધું સારી રીતે મિક્સ થતા જ એડ કરીશું સાતળેલા સિંગદાણા, તેમજ ત્રણથી ચાર ટીસ્પૂન જેટલું સળી કોપરું લીધું છે એ પણ એડ કરી દઉં છું. બાકીનું લાસ્ટમાં ગાર્નિશિંગ માટે યુઝ કરીશું. બધું સારી રીતે મિક્સ કરીશું. અહીં સર્વિંગ માટે ઓલમોસ્ટ આ કાંદા પૌવા બનીને તૈયાર છે. અહીં સર્વિંગ માટે આ કાંદા પૌવા બનીને તૈયાર છે, જેને નાયલોન સેવ, સળી કોપરું, દાડમના દાણા તેમજ લીલા ધાણાથી ગાર્નિશ કરી અને સર્વ કરવામાં આવતું હોય છે. કાંદા પૌવા એ ખૂબ જ ટેસ્ટી અને જેને તમે માત્ર દસ મિનિટ્સમાં બનાવીને સર્વ કરી શકો એવી આસાન રેસીપી છે. હું અવારનવાર આ રીતે બનાવું છું ને બધાને ખૂબ જ પસંદ પડે છે, તો તમે પણ એકવાર આ રીતે બનાવજો કાંદા પૌવા. તેમજ કાંદા પૌવા બનાવવાની મારી રીત સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. એક નવી રેસીપી સાથે ફરી મળીશું. Thank you for watching.